રામ રામ.
રામ રામ મળવું પડે.
આમ નવા વરના રામ રામ કે હેપી ન્યુ યર હોય આપણે કે રામ રામ હોય? તો પેલા છે ને જરીક હાસવી લઈએ અમે મહેમાનને.
હા.
કેમ? હા, તો ફટાફટ આપણે સિલ્વર ની ગોલ્ડન લાવવાનું છે ભાઈ, તો સબસ્ક્રાઇબ કરી નાખજો યાર.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ.
હાલો મિત્રો, અમે આવી ગયા છે હાર્દિકના પપ્પા છે એના આતાની ઘરે. તો અમે રામ રામ મળવા આવ્યા છે કા નવા વર્ષના રામ રામ મળવા આવી ગયા છે આતા પાસે કા.
હા.
હાર્દિકના પપ્પાના આતા ને અમારા ત્યાં હતા હાર્દિક. તો જાય છે, 4 વર્ષ આવ્યા નહોતા, તો જાય આવે આતા પાસે રામ રામ મળવા કા પગે લાગવા. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગ જોજો અને તમને બધા નવા વર્ષના રામ રામ. હાર્દિક સારું, હાલો તો આપણે અંદર જઈએ, તમને બતાવીએ હાર્દિકના આતા અને હાર્દિકના પપ્પાના આતા. હારું હાલો જઈએ આપણે, શું કરે છે બધા જોઈએ. હાર્દિકના પપ્પા તો જો અહીંયા ગાડી મેકીને વૈયા ગયા છે અંદર.
ભલે ની હેદડા નો થાંડે પછી હેદડે જ રહેતો હું ત્યાં કહું કે તાતણિયા બીયો.
આવો આવો હાર્દિકભાઈ.
હું એમ નહીં કહેતો કે વાઘ
રામ રામ હાર્દિકભાઈ મળવા આવ્યા છે.
હા, હાર્દિક સુરત થી આવ્યા છે.
આવો હાર્દિકભાઈ સુરત થી આવ્યા.
હાર્દિક પગે તો લાગ.
પગે તો લાગો તો અમને, લ્યો લ્યો.
હા, હાર્દિકભાઈ આવ્યા.
આવડે હારું હો ભાઈ. હાર્દિકભાઈ
આ બધા તારા આમ જોય સબસ્ક્રાઈબર છે, વિડીયો જોવે તારા.
હાર્દિકભાઈ સારું છે.
રામ રામ મળો બધાને.
બધાને તો સીતારામ કરો.
ખાટલે.
હાર્દિકભાઈ શું કરો તમારા ઘટામાં?
બા શું કરે? બા બા.
આતા જો આમ દાણા જોવે છે.
તમારા બા શું કરે?
બેઠા હતા.
મારા દાણા ગવે એમ કે.
આ તો શું કામ કરે?
હતા.
આતા જો સામે બેઠા, જો સામે.
આ તાને રામ રામ કરો, સીતારામ બધે મળો. સુરત થી બી આવ્યા એમ તો કેતો જા.
આતા શું કરો, કેમ છે, સારું છે એમ કે.
રામ રામ મેળા.
બેઠા નથી શકતા એમ તો કે.
ઈ તાર પપ્પાના આતા છે હો હાર્દિક, તાર પપ્પાના આતા.
બધાને સીતારામ કર, બેઠા ને બધાને.
બધા સીતારામ
સીતારામ એમ બોલ.
કામ કરે છે હો. આ બાજુ વહી જાઓ.
આવો બેન.
તો બીજા મહેમાન આવી ગયા છે પગે લાગવા. જો આ ઓલા હું મામી થાય ને,
હાર્દિક ને આવી ને.
મામી આવ્યા છે હાર્દિક ના. નહીં, મારા મામી હશે હાર્દિક ના તો આય. હાર્દિક તો આપણે પછી જવાનું છે ઓલા જનકભાઈ ની ઓલે કા, ઓલા જનકભાઈ વિડીયો બનાવે ને એને મળવા જવાનું છે. હાર્દિક જાવું ને આપણે? કોને મળવા જવાનું છે? ઓલા જનકભાઈ વિડીયો બનાવે ને ફેમિલી વ્લોગ, એને મળવા જવાનું છે. હવે અમારે આગળ આગળ જાય પછી તમને બતાવી. ચા પાણી પી લઈએ હવે.
જનકભાઈ.
ઘરે.
હાલો મિત્રો, અમે જઈએ છીએ જનકભાઈને ઘરે, જનકભાઈને મળવા અને એને આજ નવા વર્ષના રામ રામ કહેવા. તો હારો હાલો જઈએ. એનું અમારા આ એનું ઘર છે ને એનાથી થોડું ખામું જ છે. જો આગળ જઈને તમને જનકભાઈ હારે અમે આગળ મુલાકાત કરાવી અને આગળ જોજો અમારો વિડીયો. કા જનકભાઈને ઘરે જઈએ હવે, જઈએ હવે, આગળ જોજો અમારો વિડીયો.
હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જનક મામા ઘરે.
હા, જનક મામાના ઘરે પોગી ગયા છે. તો હાલો આપણે જનક મામા હારે ઘડીક મુલાકાત કરી ને જોઈ જનક મામા શું કરે છે. હાલો આગળ હાલો. તો જો આ જનક મામાનું ઘર છે.
મહેમાન આવ્યા છે અમારા ઘરે, અમારા ભાણુભા. અહીંયા અહીંયા આ બાજુથી નહીં, માથે આવા. આ શું છે? નવ વરસ હે? રામ રામ.
રામ રામ મળવું પડે.
આમ નવા વરના રામ રામ કે હેપી ન્યુ યર હોય આપણે કે રામ રામ હોય?
રામ રામ.
હા ભાઈ, રામ રામ હોય હો ભાઈ નવા વરના. અમારે ઘરે આવ્યા છે અમારા ભાણુભાઈ. તો પેલા છે ને જરીક હાસવી લઈએ અમે મહેમાનને.
હા, તો મામાને પગે લાગ્યો કે ભાઈ?
પગે થોડું લાગો ને આપણે માથે યાર.
આતા પાસે જવાનું છે હો હજી.
આમ ભાઈ,
રામ રામ તો મળવું પડે ને.
આવી ગયા છે જો.
રામ રામ હો ભાણિયાભાઈ. તો જનક મામાની કરતા આપણે તરતી કરતો, એની કરતા ફેમસ બની જવાનું આપણે. તો બોલ તો ખરો, રામ રામ તો બોલ.
બની જ જવાનું છે કે હાર્દિક? જનક મામા આગળ નીકળી જાવ ને આપણે.
હા, એમ.
હા.
જો આમ તારે.
જો હવે આય આવે છે, આઈને પગે પડી જજે હો. જો આય આવે છે, આઈને પગે લાગ.
રામ રામ, સુખી રહો બટા.
હવે અમારી કોર તો હારો જરી.
હા. ફૂઈ.
માસી થાય.
માસી.
રામ રામ નવા વરના.
બેહી જાઓ.
બોલો.
મમ્મી સેમ એન જેવા લાગે.
હવે અમારે ઘરે શું કહેવાય કે અમારા ભાણુભાઈ આવ્યા છે અને ભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યા તો યાર સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે બહુ નાની ઉંમરમાં ફેમસ થઈ ગયા છે ભાઈ. 2 લાખ પ્લસ સબસ્ક્રાઈબર, બોલો, એટલે બહુ સારું કહેવાય એમ.
હાલો મિત્રો, અમે જઈએ છીએ જનક મામાના ધાબે.
ધાબુ જોવા કે ને વાડી જવા જનક મામા? તો અમે જઈએ છીએ જનક મામાના ધાબે આટો મારવા કા? હાર્દિકભાઈ ને જો એના મામા ને બધા ધાબે ચડી ગયા છે. હાર્દિક?
તડકો લાગશે પણ આને આગળ ટાઢાપોરનું આવવાનું હોય ધાબા ઉપર.
તડકો જ ન લાગે. તો એ તડકે આંટો મારતો હોય અમારે. બે દી તડકે દોડતો હતો, ડુંગળી સોંપતા હતા. હાર્દિક? હા, તો અમારે જનક મામાને ધાબુ. અહીંથી મામા વિડીયો બધા શૂટ કરે. હાર્દિક?
એ બધું હા, ઓલી નાળિયેરી દેખાય અમારા આતાનું ઘર.
ઘર દેખાય ગયેલા? હે?
હા, એ અમારા આતાનું ઘર. હાર્દિક?
દેખાણું કે આમ જરૂર?
ઓલી નાળિયેરી છે ઈ.
ઓલે પરે, ઓલે પરે.
હાલો, ફાઇનલી તમને સિલ્વર બટન બતાવી.
હા હાર્દિકભાઈ, તમારે આવી ગયું સિલ્વર પ્લે બટન?
નહીં.
નહીં તો આ કોનું છે? મામાનું. શું છે મામાનું નામ? જનક મામા. હા, તો આપણે આવી ગયા છે જનક મામાને ઘેરે. તો જનક મામાને કેટલા વિડીયો જોશો? કેટલા વિડીયો જો હાર્દિક જોવે અમારે.
અને ભાઈ શું કહેવાય, સિલ્વર પ્લે બટન આવશે પણ થોડીક વાર લાગશે કા? આવશે તો ખરું જ તે કેમ? હા, તો ફટાફટ આપણે સિલ્વર ની ગોલ્ડન લાવવાનું છે ભાઈ, તો સબસ્ક્રાઇબ કરી નાખજો યાર.
હાલો તમે પણ ખાવા.
હા હાર્દિક, પાણીપુરી બહુ ભાવે ને?